બાપુ બાપુ
હું માતા કોઈ એ કરવાનું,
માતા કે કરો,
હું માતા કોઈ છેડવાનું.
હા મળી,
મારા સેવક હોય ને હું માતા કોઈ થાય અને વખો ના બંધાય જગતમાં મારું ધોળવું ન કમું.
હા હા મારી વિશ્વાસ છે તારો, તું કે ઈ કરશી.
મારા કબજે નારદ હોજે પાડીને મારી નોખવાની એવાય છું.
હા
ના મારી નોખું મારું નો માતા ના કેવી.
તું કે ઈ કરશી મારી ઓયનો વખો મટાડ બાપા.
વખો મટી જાહે, હું માતા કહું છું.
બસ
વખો મટી જાહે, મટી જાહે ને મટી જાહે.
બસ બસ
હાલ તો તારા ઘર માટે આ ભાઈની આવ્યો છે, પણ એના મારા લેખમાં રહેશે ને મારી શરતમાં રહેશે તો ઓના ઘરનો તળિયાનો વખો મટાડી આલે.
બાપા ધન છે તને.
એક દાડો આગ ચો લાગી હતી, આગ કયો લાગી? તારા ઘરમાં લાગી હતી ને? આવું રબારીની માતા.
હા
જો કોણી હેરી ટાઢું ના કરી દઉં મારું નોમ માતા ના કરી. પણ ભાઈ શરતે રહેવું જવાબદારી તમારી છે.
રહેશે બાપા, વખા બાપા તારો તો રહેવું પડે.
વિશ્વાસ રાખો, તમારા મનની વાત છે.
હા
પણ વેળા કહેતી છે, હું રબારીની માતા કહેતી છું,
શું કહું?
તારું ઘર છે, તે મારા કકુના વિશ્વાસ કર્યો છે. આ ભાઈને તારે લઈ જવું છે, આ ભાઈને આવવું છે. ભાઈ તને એવું છે કે હવે આ વખો આવે એટલે મારું શું થાય, હગું તૂટશે શું થાય? આમને એવું છે કે હવે રહેશે કે નહીં રહે? પણ એકે ઓમાંથી ઓગણીસ વીસ નહીં થાય. હું રબારીની માતા.
બાપુ બાપુ
આવા જો જગતમાં મારું ઘણું નકમું છે, હું ડેડોલના ગોધરાની માતા છું.
બાપો બાપો, તું તો વિશ્વનું બાપા.
પણ મેં હેતલ કીધી કોની બેનપણી, એમાં આજ નહીં કહેતી બોજી લાકડી,
બાપુ હશે માં.
આ લાકડી
હા મારી બોધી રાખો.
અમારો સમય આવે અને એના પેટમાં હું પડ્યું છે બહારથી ના કઢાવું તો મારું નોમ રબારી
હા માં
આવું હું ડેડોલના ગોધરાની માતા શું કહું છું?
ખમા ખમા.
પણ તારા બે ઘરની ઓમ રાશિ, હું કોઈના ઘરની આબરૂ કાઢવા વાળી માતા નહીં. તમે ઓમ રાખતા તમને આવડશે, હું ઓમ રાશિ આલી.
ખરું ખરું માં ખરું.
આવું હું રબારીની માતા કહું છું ભાઈ.
હા રેડી બોલે માં.
હું કકુઆઈલા
બાપો
ના કુરશી યાર ગોવાળ અમરાજ હું દેરું છું.
બાપુ બાપુ બાપુ
મારા વિશ્વા લઈને કિરણ મારા રેવદરથી હોય આયા છો એનું પરમણ રહે. કોઈ હું માતા છું. રાજસ્થાન બાર્યું,
હા માં
રાજસ્થાન મોદીયું મુંદેરું આવ્યું. રાજસ્થાન અડધી સમજે ને અડધી વાત ને સમજે
મારી સમજ છે બધું.
સમજે ને એને હું તુસણ કરાવનારી છું.
હે હે માસ્ટર આવ્યો શું ભણાવવાના? આ તો ભણતરે ભણાવે.
પણ બોલ મટી જા એવું મારા રોમ કે છે.
બાય બાય વિશ્વ રાખવાનો.
હાલ ગુણ લાખણી રહે છે ને, તારા રાતે ઊંઘમાં દબણ કોને થાય છે? સાતી માથે તને થાય, તારી હાહુ ન થાય, અને એક વળે છોકરાને કોકને થાય, ત્રણ જણા થાય. હું રબારીની માતા કહું છું. એક તને થાય, તારી હાહુ ના થાય, તારા છોકરા, ત્રણ ઊંઘમાં દબણ થાય. એમાં પેટમાં શોખ ક્યાં ઉપડે? આ ભાઈ ને એ રહ્યું, એ દોટીથી બહાર ઉલટી કરાઈને ન કાઢું તો મારું નોમ માતા ના
બાપુ બાપુ
હા, હું રબારીની માતા કહું છું.
ખમા.
હા, વેળા હારી કે છે ભાઈ, કોઈ નહીં થવાનું આ ભાઈ.
ત્યાં તો મોણસ આપણી હસી કે આબરૂ કાઢે, હસી ઉડાડે.
આ ભાઈ તારા ઘેર આવશે, આ તારા ઘેર રાજને રજવાડું બની જાય. હું રબારીની માતા કહું.
વાહ વાહ,
આદમી દારૂડિયો છે એનો રહે છોકરા નાના હે, હજી તારે રાખવાનું
બધું બધું બેઠે માતાજી કરશે. હું તો યાર વિશ્વ મિલિંદા તો કે મારા તું કરે છે.
અહીંયા જ આવી હાથું કરીને આપણે બેઠા હોય, બરાબર. હવે વ્યવહારમાં તો કોઈ એટલું બધું છે નહીં, બરાબર. એ જે ફરતા હોય આપણે એના વસ્તારે હાચવા જઈએ કે આપણે
લાકડી કઈથી ઘેર?
આપણે એમ વાંચીએ કે આપણે ઘરે છે.
તારું ઘર છે, તારું ઘર છે, એની મોય વળતા આ સાઈડ ઇટાળી પડી છે, પડી, અડધું બાથરૂમ ભાજેલું હ, અડધું બાથરૂમ ભાગેલું છે.
હશે. પડી
મા મા
આવું હું રબારીની માતા અહીંયા જોઈને આવી, હું ડેડોલના ગોદરાની માતા છું.
બાપો બાપો
બાપો બાપો,
નીચે એક પતરું પડ્યું છે, પતરું ભાજેલું છે.
બાપો બાપો
એક ધોબલી પડી છે નીચે લકડાની. આવું રબારીની માતા કહું છું.
વાહ માતા વાહ.
તારો ઘરવાળો દારૂ પી જાય, બે ફોન થઈ જાય છે, કોઈના બાપનો નહીં, ગટરમાં મોઢું ઘાલીને બેઠો હોય એવી વેળા લાવે છે.
આ તો એ તો પોપટ દેવા ગજબ છે માતા.
આવું મલા રાયમોલની માતા કહું છું ભાઈ,
ખમા ખમા માં.
તારા ઘરવાળાને ના ભધોરીને હતુઓ કરું તો મારું નામ મલાની માતા ના કહેવી.
બાપુ બાપુ ધરમભાઈ ભાઈ, આ ગાય છે, આ ગાય છે એમ ગાયની તો માતા છે તું એમ.
સભાળું સમય કરે કોઈ ના કરે, પર કરે કોઈ ના કરે, દશા કરે દુશ્મન ના કરે.
મામા આમાં હા ભાઈ, હાથું મારી બોલ.
પણ વેળા કહેતી છે, હું માતા એવું પૂછું, મેઘવાળના ઘરનો ઝઘડો કેનો?
યાદ કરો, તને ખબર હોય, તું જૂનો હોય, તારા હારીમ કરો ને આવું હું ઝઘડો ના ખબર.
મારા હાહરિયામાં હશે, પહેલો હશે, અહીંયા હશે, અહીંયા પહેલો, અહીંયા પહેલો હશે.
અહીંયા ચાલો એના આ ભાઈના હારી એમ ક્યાં હવે કે છો
તો મેઘવાળના ઘરનો ઝઘડો, એમાં મેઘવાળના ઘરે કોઈ કરી નોખેલું ના બતાવું, મારું નોમ રબારીની માતા.
ઝઘડો તો અહીંયા થયેલો હે, મેઘવાળો નહીં, ઓલી ગાંઠિયા લોહારમાં ઝઘડો થયેલો હે અહીંયા માતા.
હું માતા બતાવ્યું વેળા ક્યાંથી છે? હાર મારા નવ થઈ, મારી મલાની હડકાઈના નવ થઈ, આ નવ હાલ્યા હોય,
છે માળી ભાઈ
ધંધો ભેળો કર્યો તો પછી લડણા.
હાચું હાચું હાચું.
સાચું ને? પૂરું ના કરી આલું મારું નામ નથી કિરણ માતા ના કહેતી અત્યારે.
બાપુ.
જા ભાઈ, અત્યારે રોમજી વધારે બોલતી નહીં. હું માતા બોલી એટલું કરજો, હું કોઈ એટલું આ ભાઈને કરો. અને આ લોકોને ઘર વખો છે, એમને બાધા લેવી છે તો મને પૂછશે,
ના ના.
એ લોકોને એમના ઘર માટે બાધા લેવી છે તો મને પૂછશે તો બાધા આલી. મરજી હોય તો મને કહેજે.
હેડો હેડો હેડો, એ તો વાતો કરી, હેડો વાતો કરી તમારે.
પણ આ તારા છોકરાની યાદથી ન વખો મટી જાય, હું કોઈ એટલું કરો.
હાથ
આથી વેળા હારી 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 હું રબારીની માતા
રેણિયું કરી આટલી ઘડા હાથ બે આવી ગયો. હાથ હાથ આવો છે.
સ્વભાવ જો સભાની છે ભાઈ પ્રભુ મારી વેળા ખમા કહેશો.